પહોંચી ગયું છે પણ વીવીએ પેડ ને એડ કરવાથી એવું થયું કે સેમ મશીન ની બાજુમાં વીવીએ પેડ ને પણ રાખવામાં આવે છે જ્યારે તમે બટન દબાવો છો તો બાજુમાં વીવીએ પેડ માં તમને એક પરચી દેખાય છે અને એ પરચી માં તમે જેને વોટ આપ્યો છે એનું નામ આવે છે એ પરચી તમે લઈને નથી જઈ શકતા ખાલી તમને દેખાડવા માટે હોય છે કે જો ભાઈ જે પણ વ્યક્તિને તમે વોટ નાખ્યો છે આ વોટ એને જ ગયો છે બીજા કોઈને નથી ગયો પછી પરચી જે છે એ પાછી બોક્સમાં ચાલી જાય છે તો આવી રીતે વીવીએ થી ડબલ વેરિફિકેશન થઈ જાય છે કે તમે બંને મશીનથી વોટ ને ગણી શકો છો અને એ ચેક કરી શકો છો કે એકદમ સેમ વોટ પડ્યા છે તો મિત્રો વીવીએપેડ ના એડ થવાથી ટોટલ ત્રણ મશીનો થઈ ગઈ એક તો છે બેલેટ યુનિટ આ યુનિટ એ છે જેમાં તમે બટન દબાવી અને તમારા ફેવરિટ નેતાને વોટ આપો છો બીજી થઈ ગઈ વીવીએપેડ જેમાં તમે તમારા વોટને વેરિફાઈ કરો છો કે તમે જેને વોટ આપ્યો છે વોટ તમારો એને જ ગયો છે અને ત્રીજી છે કંટ્રોલ યુનિટ આ યુનિટ ત્યાંના ઓફિસરો પાસે હોય છે આની અંદર આખી મશીનનો પ્રોગ્રામિંગ અને ડેટા હોય છે જ્યારે કોઈ વ્યક્તિ વોટ આપવા માટે આવે છે તો ત્યાંથી ઓફિસર કંટ્રોલ યુનિટ નું બટન દબાવે છે ત્યારે તમારી સામે જે મશીન છે એમાં ગ્રીન છે અને તમે વોટ આપી શકો છો આ એક સાથે કનેક્ટેડ રહે છે આના સિવાય ચોથી કોઈ પણ વસ્તુ આમની સાથે કનેક્ટ નથી કરી શકાતી અને મિત્રો સ્ટેન્ડ અલોન ઇન્ડિપેન્ડન્ટ મશીન પણ કહેવામાં આવે છે કારણ કે મિત્રો આમાં ના તો કોઈ ઇન્ટરનેટ ના તો કોઈ વાઈફાઈ અને ના તો કોઈ ફ્રીક્વન્સી રિસિવર હોય છે જેનાથી કોઈ પણ દૂરથી આની અંદર કોઈ પણ પ્રકારની કોઈ છેડછાડ ન કરી શકે હવે આપણે વાત કરીએ કે આખી ચૂંટણીમાં શું પ્રોસેસ ફોલો થાય છે જુઓ મિત્રો ઈવીએમ મશીનનો આખો જ કંટ્રોલ ભારત ઇલેક્ટ્રોનિક પાસે રહે છે જેમ જ ચૂંટણીની તારીખ નજીક આવે છે તો ભારત ઇલેક્ટ્રોનિક આનો ડિસ્ટ્રીબ્યુશન ઓલ ઓવર ઇન્ડિયામાં કરે છે જ્યાં જ્યાં ચૂંટણી થવાની છે એના ડિસ્ટ્રિક્ટ હેડક્વાર્ટરના સ્ટ્રોંગ રૂમમાં આ મશીન ને મોકલવામાં આવે છે મિત્રો આ સ્ટ્રોંગ રૂમ ખૂબ જ સિક્યોર રૂમ હોય છે લાઈવ કેમેરા અને સ્પેશિયલ સિક્યોરિટી ફોર્સ ના નજરમાં રહે છે આનો મતલબ આ જે મશીન હોય છે એને સિરિયલ નંબર આપી દેવામાં આવે છે અને કઈ મશીન કયા બૂથમાં જશે એની ખબર કોઈને પણ નથી હોતી કમ્પ્યુટર પોતાની મેળે સિરિયલ નંબર નક્કી કરે છે અને નક્કી કરે છે કે કઈ મશીન કઈ જગ્યા ઉપર જશે અને ત્યારે મિત્રો પોલિટિકલ પાર્ટીઓના ખાસ માણસો બીજેપી કોંગ્રેસ કે પછી બીજી અન્ય કોઈ પાર્ટીઓ બધી પાર્ટીઓ પોતાના ખાસ માણસોને મોકલે છે અને ઇલેક્શન ઓફિસરો બધાની હાજરીમાં મશીનને રાખે છે એકવાર આ મશીનને સ્ટ્રોંગ રૂમમાં રાખી દેવામાં આવે છે તો પછી રૂમને લોક કરી દેવામાં આવે છે અને પછી કોઈ પણ આ રૂમને ખોલી નથી શકતો પોલિટિકલ પાર્ટીઓના ખાસ માણસો સહિત બધાનો આ પ્રોસેસમાં હાજર રહેવું ખૂબ જ જરૂરી હોય છે સ્ટ્રોંગ રૂમમાં ચોવીસ કલાક રેગ્યુલર લાઈવ રેકોર્ડિંગ ચાલુ રહે છે અને આ લાઈવ રેકોર્ડિંગને કોઈ પણ પોલિટિકલ પાર્ટી આવીને ગમે ત્યારે ચેક કરી શકે છે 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 હવે મિત્રો આના પછી વાત જોવામાં આવે આવે ચૂંટણીની ચૂંટણીની તારીખની તારીખ નજીક અને સ્ટ્રોંગ રૂમમાંથી બહાર કાઢી અને અલગ અલગ બીજા સ્ટ્રોંગ રૂમમાં મોકલી દેવામાં આવે છે જ્યાં જ્યાં વોટિંગ થવાની હોય છે અને જ્યારે એ મશીન પહોંચી જાય છે તો સેમ પ્રોસેસ જે પહેલાના સ્ટ્રોંગ રૂમમાં કરવામાં આવી હતી સેમ પ્રોસેસ પરિવાર બીજા સ્ટ્રોંગ રૂમમાં પણ કરવામાં આવે છે બધાની હાજરીમાં જેમ કે મિત્રો ડેલીમાં સાત જગ્યાઓ છે તો પહેલા તો ડેલીના સ્ટ્રોંગ રૂમમાં આ મશીન આવશે અને પછી અલગ અલગ સાત જગ્યાના સ્ટ્રોંગ રૂમમાં આ મશીન આવશે હવે અહીંયાથી મિત્રો આને પોલિંગ સ્ટેશન ઉપર પહોંચાડવાનું હોય છે પોલિંગ સ્ટેશન

વોટ આપવા માટે જવાનું છે જો તમારા નામ ઉપર કોઈ બીજો વ્યક્તિ પહેલા જ વોટ આપી આવશે તો તમારા નામ ઉપર પહેલાથી જ ટીક લાગેલું હશે તો આવા બધા કેસોમાં પણ તમે એમની મદદ લઈ શકો છો અને આની સાથે સાથે એ પોતાની પાર્ટીના વોટિંગમાં કોઈ નુકસાન ન થાય એનો પણ પૂરેપૂરો ધ્યાન રાખે છે જો જ્યારે મશીનનો સેટઅપ થઈ જાય છે તો વોટિંગ ચાલુ થયાથી પહેલા એને એકવાર ટેસ્ટ કરવામાં આવે છે જેટલા પણ પોલિટિકલ પાર્ટીઓના મેમ્બર હોય છે એ બધાને બોલાવવામાં આવે છે અને કેન્ડિડેટના નામની સામે

કઈ નહીં થાય પણ જ્યારે એક લાખ વોટ પડી જશે એના પછી ટેમ્પરરી સિક્યોરિટી સિસ્ટમ બધાને ક્રેક કરી અને આ મશીનને ને ચોરીને લઈ જાય અને પછી મશીનની પ્રોગ્રામિંગ બદલી અને પાછી રાખી દે અને એમાં પણ કેટલી મશીન ચોરી કરશો અને એમાં પછી કેવી રીતે ખબર પડશે કે તમે જે મશીનને ક્રેક કરી છે કે મશીન તમારા ખાતામાં જ જ જ જશે જો મિત્રો એવું ત્યારે બની શકે છે છે કે જેણે આ મશીનને મશીનને બનાવી એ બનાવતી વખતે બધી પ્રોગ્રામિંગ સેટ કરીને રાખી હોય પણ આ કેસમાં પણ મિત્રો રેન્ડમ મશીન ઉપાડી અને એક લાખથી ઉપરની વોટિંગ કરીને ચેક કરી લેવામાં આવ્યું છે રેન્ડમ મશીન થી બીજી વસ્તુ કે જેણે આ મશીન બનાવી છે એ વ્યક્તિને ખબર હોવી જોઈએ કે જે પાર્ટીના નામ ઉપર એને બધા વોટ ટ્રાન્સફર કરવાના છે ઈ પાર્ટીના અલોટેડ મશીન સિરિયલ નંબર શું છે સિરિયલ નંબર કાઢવું ખૂબ જ મુશ્કેલ હોય છે કારણ કે એ બધાના પછી છેલ્લે જનરેટ કરવામાં આવે છે અહીંયા બીજી પણ એક વસ્તુ કહેવામાં આવે છે કે અહીંયાથી તમે એક બટન દબાવશો તો સામેવાળી પાર્ટીને બે વોટ ચાલ્યા જશે જો મિત્રો બેલેટ યુનિટ છે એમાંથી તમે એકવાર બટન દબાવશો અને વીવીએ પેડમાં બે વાર વોટ આવશે તો બંનેની જે કાઉન્ટિંગ છે એ મિસમેચ થશે અને વોટિંગ ત્યાં ને ત્યાં રદ થઈ જશે એક વસ્તુ આમાં એમ પણ કહેવામાં આવે છે કે જ્યારે વોટિંગ પતી જાય છે જ્યારે બધા વોટ થઈ જાય છે

કે આ નંબરની મશીન ઉપર આટલા વોટ પડ્યા છે અને વેરિફાઈ કર્યા પછી બધા મેમ્બર સાઇન કરે છે અને જેટલા પણ ચૂંટણીમાં કેન્ડિડેટ ઊભા હોય છે એ બધાની પાસે આ લિસ્ટને મોકલવામાં આવે છે જે ઈ બૂથનો સ્પેશિયલ ઓફિસર હોય છે જ્યારે મશીન ના સ્ટાર્ટ બટન ને દબાવે છે ત્યારે વોટિંગ ચાલુ થાય છે અને એ ઓફિસર મિત્રો એ ટાઈમને નોટ કરી લે છે સેમ વસ્તુ જ્યારે વોટિંગ કમ્પ્લીટ થઈ જાય છે તો ક્લોઝ બટન દબાવવામાં આવે છે અને એ બટ ઈ ટાઈમને પણ નોટ કરવામાં આવે છે કારણ કે આ ટાઈમ પછી જો કોઈ મશીનથી છેડછાડ કરે તો ટાઈમથી ખબર પડી જાય અને એ બધા લોકો એ બધી પોલિટિકલ પાર્ટીઓના લોકો જે ત્યાં હાજર રહે છે એ બધા ઓકે કરે છે તો એમની નજરની સામે જ એમની વચ્ચે જ મશીનને સીલ કરવામાં આવે છે એના પછી મિત્રો એક યુનિક પરચી હોય છે જે પોલિટિકલ પાર્ટીઓના મેમ્બર્સને આપવામાં આવે છે અને એક પરચી ઇલેક્શન ઓફિસર પોતે રાખે છે હવે આ મશીન ત્યારે જ ખુલશે જ્યારે બંને પાર્ટીઓનો કોડ હશે એક સાથે જેમ કે પહેલા બૂથ કેપ્ચરિંગ થતી હતી હવે આમાં એના કોઈ ચાન્સ જ નથી કોઈ એને લૂંટી જ નથી શકતો કારણ કે એના માટે એકદમ યુઝલેસ છે એના પછી પૂરી સિક્યોરિટીની સાથે ફરી એકવાર આને સ્ટ્રોંગ રૂમમાં લાવવામાં આવે છે બિલકુલ એવી જ રીતે જેવી રીતે કે સ્ટ્રોંગ રૂમમાંથી લઈ જવામાં આવ્યું હતું અને બધાની હાજરીમાં આને લોક કરી દેવામાં આવે છે ચોવીસ કલાક લાઈવ કેમેરા ચાલે છે અને એની લાઈવ ફૂટેજ એલઈડી ટીવીમાં ચોવીસ કલાક ચાલે છે જેને બધી જ પોલિટિકલ પાર્ટીઓના ખાસ માણસો મોનિટર કરે છે

જે લિસ્ટ આપવામાં આવી હતી એની સાથે અને એના પછી પછી પાર્ટીઓની મંજૂરી કાઉન્ટિંગ સ્ટાર્ટ થાય છે પ્રિસાઇડિંગ ઓફિસર મશીનનો બટન દબાવી અને રિઝલ્ટ આપે છે અને જે પણ રિઝલ્ટ આવે છે એને રેન્ડમ વીવીએ પેડ મશીન સાથે મેચ કરવામાં આવે છે માની લો કે ઈવીએમમાં માં એમ દેખાડી રહ્યો છે કે બીજેપી ને સો વોટ મળ્યા છે અને કોંગ્રેસને

ત્યાં એકદમ ઈ ચૂપ રહે છે હજી સુધી મિત્રો કોઈ પણ એવી પાર્ટી નથી ભારત દેશમાં માં જેને ક્યારેક ને ક્યારેક ઈવીએમ મશીન ને ક્રિટિસાઈઝ ન કર્યું હોય અને હજી સુધી કોઈ એવી પણ પાર્ટી નથી કે જેને જીત્યા પછી ઈવીએમ મશીન ઉપર આંગળી ચીંધી હોય ઈવીએમ મશીન ને લઈને ઘણા લોકો એમ કહે છે કે આ હેક થઈ ગઈ છે તમે ઘણી ડિબેટ ડિબેટો જોઈ હશે ઘણા સ્ટેટમેન્ટ વાંચ્યા હશે વિડીયો જોયા હશે પણ મિત્રો હું એ કેસને ડિસ્કસ કરીશ જે આ દેશમાં સૌથી વધારે ડિસ્કસ થયો છે જ્યારે એક પાર્ટીના એક મેમ્બરે ડેલી એસેમ્બલીમાં મશીન લગાડી અને આખા દેશની સાથે ડેમો આપ્યો કે આવી રીતે ઈવીએમ મશીનને હેક કરી શકાય છે પણ જુઓ મિત્રો આ જે ડેમો આપવામાં આવ્યો હતો એ ઓરિજિનલ મશીન ઉપર ડેમો નહોતો આપવામાં આવ્યો આ એની કોપી ઉપર ડેમો આપવામાં આવ્યો હતો હું જો તમારાથી કહું કે આ એચડીએફસી અને ની જે ઇન્ટરનેટ બેન્કિંગ છે એ હેક થઈ શકે છે એ એકદમ બેકાર છે અને બીજા દિવસે હું મારી બનાવેલી કોઈ વેબસાઇટ ને હેક કરીને દેખાડું તો એનાથી કંઈ સાબિત એચડીએફસી ની ઇન્ટરનેટ બેન્કિંગ ખરાબ છે જો મને સાબિત કરવું છે તો હું એચડીએફસી ની ઇન્ટરનેટ બેન્કિંગને હેક કરીને દેખાડીશ તો લોકો વધારે વિશ્વાસ કરશે પણ મિત્રો કારણ કે આ ખૂબ જ મોટા લેવલ ઉપર થયું હતું અને આખા દિવસે જોયું હતું તો ઇલેક્શન કમિશને મિત્રો સત્તર જૂન બે અને ના રોજ હરેક પોલિટિકલ પાર્ટીઓને ચેલેન્જ કર્યું કે જો લોકો કહી રહ્યા છે કે આ હેક થઈ શકે છે તો એ દુનિયાના કોઈ પણ એક્સપર્ટ ને લઈને આવે અને આ હેક કરીને દેખાડે મિત્રો કોઈ પણ પાર્ટી ન ગઈ અને પાર્ટીઓ ન ગઈ એના પાછળ પણ એક રીઝન હતો કારણ કે જો કોઈ પાર્ટી જાય અને પછી હેક ન કરી શકે તો એની ખૂબ જ બદનામી થાય એની છબી ખરાબ થાય એ પાર્ટીનો ઘણા વર્ષો સુધી મજાક ઉડે અને એના વોટો ઉપર પણ મોટા પાયે અસર થાય થોડાક લોકો એવા પણ તર્ક આપે છે કે જો બહારની કન્ટ્રીઓ જો બહારના દેશો આને યુઝ નથી કરી રહ્યા આને કરી રહ્યા તો આપણે આનો વપરાશ શું કામ કરી રહ્યા છીએ શું કામ આપણે આને કરી રહ્યા છીએ તો મિત્રો જુઓ એકત્રીસ દેશો એમ મશીનનો યુઝ કર્યો છે પણ હા એનો જે પ્રોસેસ છે એ ભારતના પ્રોસેસ થી એકદમ અલગ છે એમાંથી ચાર એવા દેશો છે જે હજી પણ યુઝ કરે છે અને અગિયાર દેશો પાર્સલી યુઝ કરે છે અને મિત્રો જે દેશોએ આને બેન કર્યું છે એ દેશોના જો તમે કોર્ટના ઓર્ડરને વાંચશો તો એમણે કોર્ટના ઓર્ડરમાં એમ કહ્યું છે કે લોકોને પ્રોગ્રામિંગની ભાષા નથી આવડતી એવી સિસ્ટમ હોવી જોઈએ જેનાથી લોકોને ખબર પડે કે એમણે જે વોટ આપ્યો છે એ આગળ કેવી રીતે ગયો છે એ કોને ગયો છે જો મિત્રો સુપ્રીમ કોર્ટ થી ઉપર આ દેશમાં કોઈ પણ નથી અને ઘણી બધી પોલિટિકલ પાર્ટીઓ સુપ્રીમ કોર્ટમાં પીઆઈએલ દાખલ કરી હતી આના વિરોધમાં સુપ્રીમ કોર્ટે પણ આને રિજેક્ટ કરી નાખ્યો અને વખાણ કર્યા એમેઝોન ઉપર ચીપ આના સર્કિટ અવેલેબલ છે કોઈ પણ આને ઉપાડીને આનો પ્રોટોટાઇપ બનાવી નાખે છે અને વિડીયો બનાવીને નાખી દે છે કે જુઓ ભાઈ એક થઈ ગઈ તો મિત્રો આજનો આ ઈવીએમ મશીન ઉપરનો આ વિડીયો તમને કેવો લાગ્યો છે અને આ વિષયમાં તમારું શું કહેવું છે શું આ હેક થઈ શકે છે કે આ હેક નથી થઈ શકતી અને જો હેક થઈ શકે છે તો કેવી રીતે ઇલેક્શન કમિશનમાં આવી અને હેક કરીને બતાડો તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ હવે આપણે મળીશું પરિવાર એક નવા વિડીયો સાથે ધન્યવાદ